નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. sahara રણમાં અને બાજુના સાઉદી અરેબિયનના રણ વિસ્તારમાં ચારે બાજુએ રેતાળ માટી જ હોય છે અને સામાન્ય રીતે અહીંયા તાપમાન 25થી 30 ડિગ્રી જેટલું હોય છે. બરફ તો ત્યાં ભાગ્યે જ જોવા મળે છે, પરંતુ આ વખતે તેવો નજારો જોવા મળી રહ્યો છે અને આ કુદરતનો ચમત્કાર છે. જી હા, જ્યાં એક તરફ ઠંડીના કારણે શહેરના શહેર ઠૂંઠવાઈ ગયા છે, અમેરિકાથી લઈને ભારત સુધી ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ત્યારે આવામાં વિશ્વનું સૌથી મોટું રણ sahara તેની રેકોર્ડ બ્રેક ગરમી માટે જાણીતું છે. પરંતુ હવે આ સહારાના રણમાં પણ એક દુર્લભ નજારો જોવા મળી રહ્યો છે, કારણ કે રિપોર્ટ મુજબ એવું સામે આવ્યું છે કે સહારાના રણમાં હિમવર્ષા થઈ છે. તેથી રણમાં રેતીના ટેકરા બરફથી ઢંકાયેલા છે અને આ લાલ રેતી પર જ્યારે બરફની ચાદર જામી ગઈ તો તે નજારો જોવા લાયક હતો. અને એટલું જ નહીં, sahara રણમાં છેલ્લા 42 વર્ષમાં આ પાંચમી વખત છે કે જ્યારે બરફ પડ્યાની ઘટના જોવા મળી છે. આ પૈકી છેલ્લા 6 વર્ષમાં આ ચોથી વખત રણ બરફથી ચાદરથી ઢંકાયેલું છે તેવું મીડિયા અહેવાલો મુજબ જાણવા મળી રહ્યું છે. જો આ વિશે વધુ ડિટેલમાં વાત કરીએ તો અહેવાલ અનુસાર આ અગાઉના વર્ષ 1979, 2016, 2018 અને 2021માં હિમવર્ષાનો રેકોર્ડ બન્યો છે. અને મંગળવારે થયેલી હિમવર્ષાથી વિશ્વના સૌથી ગરમ વિસ્તાર તરીકે ઓળખ ધરાવતા આ વિસ્તારમાં લઘુત્તમ તાપમાન -2 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. અને એટલું જ નહીં, મોસમ વૈજ્ઞાનિકોનું કહેવું છે કે અલ્જીરિયામાં અત્યારે ખૂબ જ ઠંડા પવનને લીધે ભારે વાતાવરણમાં ભારે દબાણનું ક્ષેત્ર બનેલું છે, તેનાથી હિમવર્ષા થઈ છે. જોકે આમ તો સહારાના રણમાં ગરમીમાં તાપમાન 58 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જાય છે અને અગાઉ પણ હિમવર્ષા થઈ હતી, પરંતુ રિપોર્ટ મુજબ એવું સામે આવ્યું છે કે વર્ષ 2016માં અહીંયા હિમવર્ષા જોઈને સ્થાનિક લોકોને ભારે આશ્ચર્ય થયું હતું. અગાઉના વર્ષ 1979માં હિમવર્ષા થઈ હતી અને વર્તમાન સમયમાં જે હિમવર્ષા થઈ છે તેને કુદરતી રીતે જોખમ તરીકે પણ જોવામાં આવે છે. આ સાથે જ તમને જણાવી દઈએ કે મીડિયા અહેવાલ અનુસાર જાણવા મળી રહ્યું છે કે અલ્જેરિયાના આઇન સેફરા વિસ્તારને sahara રણનો પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે. આ સ્થળ સમુદ્ર સપાટીથી 3000 ફૂટની ઊંચાઈ પર આવેલું છે અને ચારે બાજુ એટલાન્સ પર્વતો આવેલા છે અને સહારાનું રણ આફ્રિકા ખંડના ઉત્તર ભાગમાં ફેલાયેલું છે. હજારો વર્ષોમાં અહીંયાના તાપમાન અને વાતાવરણમાં ઘણો ફેરફાર થયો છે. જોકે સહારાનું રણ અત્યારે ખૂબ જ સૂકું છે, પરંતુ વૈજ્ઞાનિકોના મતે આવનારા 15,000 વર્ષોમાં તે ફરી એકવાર હરિયાળું બની જશે, કારણ કે ધરતી તેની ધરી 22થી 24.5 ડિગ્રી સુધી ઝૂકી જશે અને સહારાનું રણ 36 લાખ વર્ગ કિલોમીટરના ક્ષેત્રમાં ફેલાયેલું છે. તેનું કદ ચીનના ક્ષેત્રફળ જેટલું છે. ત્યારે બીબીસીના અહેવાલ પ્રમાણે એટલસ પર્વતથી ઘેરાયેલા આ વિસ્તારમાં તાપમાન વર્ષના આ મહિનામાં સરેરાશથી ઘણું નીચું રહે છે અને બીબીસીના હવામાન બાબતના નિષ્ણાત નિક બેરીના મતે છેલ્લા કેટલા દિવસમાં રાત્રિથી તાપમાન -2 ડિગ્રી સુધી રહ્યું છે, જે તદ્દન અલગ સ્થિતિ દર્શાવે છે. બીજી ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.